15મી ઓગસ્ટ 1947ના દિવસે આપણા દેશને આઝાદી મળી. આઝાદી બાદ આપણા દેશનું સંચાલન કરવા માટે કોઈ મજબૂત કાયદો નહોતો, તો આપણા દેશને ચલાવવા માટે એક મજબૂત કાયદાની જરૂરિયાત ઊભી થઈ હતી અને એ મજબૂત કાયદો તૈયાર કરવા માટે એક સમિતિની રચના કરવામાં આવી અને 26મી એક આપણા દેશના સંચાલન માટે એક બંધારણ તૈયાર કરવામાં આવ્યું અને એ બંધારણ 26 જાન્યુઆરી 1950ની અંદર લાગુ કરવામાં આવ્યું હતું. અને તે દિવસથી આપણે આપણા બંધારણના, આપણા દેશના મજબૂત કાયદાના અર્થે આપણે સૌ આજનો દિવસ ધૂમધામથી ઉજવીએ છીએ. આપણા દેશના બંધારણે આપણને ખૂબ જ મોટા અધિકારો આપ્યા છે, જે આપણે જાણતા નથી. આપણા દેશના બંધારણે આપણને મૂળભૂત અધિકારો આપ્યા છે. આપણા દેશને ચલાવવા માટે એક કાર્યસૂચિ તૈયાર કરી છે અને આપણા દેશને જે જરૂરિયાતો છે, જે આપણા દેશની સમસ્યાઓ છે, આપણા દેશનો વિકાસ માટે તે બધું આપણા બંધારણની અંદર ઉલ્લેખ કરેલો છે. અને આપણને બંધારણે એક મૂળભૂત અધિકારો આપે છે, તેમાં સૌને સમાનતાનો અધિકાર આપેલો છે. આપણા દેશને સૌને સમાનતાનો અધિકાર આપેલો છે, એટલે કે આપણે સૌ એક સરખા છે. આપણે એવું નથી માની લેવાનું કે આપણાથી અમીર હોય, ગરીબ હોય કે અન્ય રીતે કોઈ તફાવત પાડતો હોય, તો એવું આપણા દેશમાં નથી. આપણા દેશનો કાયદો એ સમગ્ર લોકોને સમાનતાની નજરે જુએ છે. એટલે આપણે આપણા દેશના બંધારણે, જે આપણો બંધારણનો કાયદો છે, એ આપણને સમાનતાનો અધિકાર આપે છે. આપણા દેશનો કાયદો બંધારણ એ આપણે સ્વતંત્રતાનો કાયદો આપે, સ્વતંત્રતાનો અધિકાર આપે છે. આપણે સૌ સ્વતંત્ર રીતે હરીફરી શકીએ છીએ, સ્વતંત્ર રીતે આપણે સૌ કોઈની વાતો કરી શકીએ છીએ, આપણા પ્રશ્નો જે હોય તે આપણે રજૂ કરી શકીએ છીએ. એ જ આપણને આપણા દેશના બંધારણે જે આપણને મૂળભૂત અધિકારો આપેલા છે એ બંધારણે આપેલા છે. અને જે આજના દિવસ 26મી જાન્યુઆરીએ 1950થી જે અમલ થયો છે એના રૂપે આપણને મળ્યો છે. એટલે આપણે આજે 26મી જાન્યુઆરીનો દિવસ ઉજવીએ છીએ અને આપણને બંધારણે વાણી સ્વતંત્રતાનો તેમજ પોતાનો પોતાનો ધર્મ પાળવાનો અધિકાર પણ આપેલો છે. આપણે સૌ ગમે તે ધર્મ પાળી શકીએ છીએ. આપણા દેશમાં મુસ્લિમ લોકો વસે છે, ખ્રિસ્તી લોકો વસે છે, પારસી લોકો વસે છે, હિન્દુ લોકો વસે છે, તમામ ધર્મના લોકો વસે છે. પણ તમામ ધર્મના લોકોને વચ્ચે આપણા દેશમાં આજે પણ એકતા જોવા મળે છે.
ગમે તે ધર્મનો પ્રોગ્રામ હોય તો આજે સૌ ભેગા જોવા મળે છે. એટલે આપણા દેશના મૂળભૂત અધિકારોમાં જે આપણને બંધારણીય જે લાભ, બંધારણીય અધિકારો આપેલા છે, તેમાં એક શોષણ વિરુદ્ધનો અધિકાર આપેલો છે. આપણો કોઈ પણ વ્યક્તિ શોષણ ના કરી લે એના વિશે આપણને અધિકાર આપેલો છે. કોઈ પણ વ્યક્તિ આપણું શોષણ ના કરી શકે છે. એ ગમે તે વ્યક્તિ હોય, આપણે ગમે તે કારખાનામાં કામે જતા હોય કે રોજગારીમાં કામે જતા હોય તો આપણને કામ કરવાનો અધિકાર છે. ગમે તે જગ્યાએ આપણે કામ કરી શકીએ છીએ. ગમે તે જગ્યાએ આપણે આખા સમગ્ર દેશમાં આપણે સૌ ગમે તે જગ્યાએ કામ ધંધો કરી શકે છે, હરીફરી શકે છે. અને બંધારણની અંદર જ આપણને 42મા સુધારાની અંદર 14 વર્ષ સુધી મફત શિક્ષણ લેવાનો જે મૂળભૂત ફરજોની અંદર આપેલું છે, જેમાં દરેક વિદ્યાર્થીને ભણવાનો અધિકાર છે અને એ મફત ભણવાનો અધિકાર મળે છે. જેથી આપણા ગામના લોકોએ તથા આપણા ગામના લોકોએ, આપણા મા બાપોએ આપણા છોકરાઓને ભણતર પૂરું પાડવું જોઈએ, જે આપણી મૂળભૂત ફરજ છે. જેમાં આપણું છોકરું ભણી આગળ વધે અને તો જ આપણને કામ લાગશે. આપણું છોકરું ભણે ના તો આપણી જેમ અભણ રહે છે. આપણે આપણા છોકરાઓને એટલું જ શિક્ષિત બનાવવાનું છે કે જે આગળ જાય અને પોતાના અધિકારો માટે લડે, પોતાના અધિકારો માટે લડે. આપણા છોકરાઓને એટલું શિક્ષણ આપવાનું છે કે જેથી આપણને ભવિષ્યમાં આપણું છોકરું કામ લાગે, આપણા ગામને કામ લાગે, તાલુકાને કામ લાગે, જિલ્લાને કામ લાગે અને રાજ્યને તેમજ આપણા સમગ્ર દેશમાં આપણા છોકરાઓનું નામ આગળ વધે એવી રીતના આપણે આપણા છોકરાઓને શિક્ષણ આપવાનું છે. અને બીજી એક વાત કે આપણે આપણા છોકરાઓનું ધ્યાન નથી રાખતા, ભણવામાં ધ્યાન નથી આપતા. આપણે આપણા છોકરાઓને સ્કૂલમાં મોકલી દઈએ છીએ, પછી સ્કૂલમાં 10થી 5 વાગ્યા સુધી શિક્ષકોએ જે ભણાવવાનું હોય તે ભણાવી દે છે, પણ આપણું છોકરું ઘરે આવે છે અને એને આપણે પ્રશ્ન નથી કરતા કે આજે સ્કૂલમાં શું શીખીને આવ્યો છે. એ આપણી ફરજ બને છે. આપણા છોકરાઓને આપણે ઘરે આવે ત્યારે પણ ભણાવવાનું છે, ભણવા બેસાડવાનું છે, જેથી કરીને આપણા છોકરાઓને શિક્ષણ પ્રત્યે જાગૃતતા આવે અને શિક્ષણ લેવાની એક જિજ્ઞાસા ઊભી થાય. તેથી આપણે આ ફરજ પણ આપણે પૂરી કરવાની છે. શિક્ષકો આપણી શાળાની અંદર તો ભણાવી દે છે, એમની ફરજ પૂરી કરે છે, પણ આપણે આપણા છોકરાઓની ફરજ નથી પૂરી કરી શકતા.
જે આપણે ખૂબ જ ગામજનોએ, આપણા મા બાપોએ એ ધ્યાન રાખવાનું છે. અને બીજું કે આપણે આપણા ગામ માટે તો જે તે સમસ્યા ઊભી થતી હોય તો એના માટે આપણે જાગૃત થવાનું છે. આપણા મૂળભૂત અધિકારોમાં એ આવે છે કે આપણા હક માટે લડતા શીખવાનું છે. એકવાર તો આપણો હક આપણે જ્યાં સુધી માંગીશું નહીં ત્યાં સુધી આપણને આપણો હક મળવાનો નથી. આઝાદીને આટલા વર્ષ થયા તો પણ આજે આપણે આપણા હક માટે લડતા નથી શીખ્યા. આપણે આપણા હક માટે આપણે સૌએ લડવા શીખવાનું છે. જે આપણને આપણા દેશનો કાયદો જે મૂળભૂત જે 26મી જાન્યુઆરી 1950ના દિવસે જે મૂળભૂત અધિકારો આપેલા છે, જે બંધારણે આપણે અધિકારો આપેલા છે, તે બંધારણનો આપણે વાંચન કરવું જોઈએ, જાણવું જોઈએ કે બંધારણમાં આપણને શું શું અધિકારો આપ્યા છે, શું શું ફરજો આપી છે એનું, અને બંધારણ પ્રમાણે આપણે ચાલવાનું છે. આપણા દેશના વિકાસ માટે જે કાર્યો કરવાના છે આપણે, એ આપણે પોતે કરવાના છે. આપણે આપણી અંદર એવી ધગશ હોવી જોઈએ કે આપણે આપણા દેશને, આપણા ગામને કેવી રીતે આગળ લાવવાનું છે, કેવી રીતે આપણે વિકસિત થવાનું છે, તે આપણે જાતે મહેનત કરીને જાતે પોતાની અંદર એક જિજ્ઞાસા ઊભી કરવાની છે કે આપણે આપણા દેશ માટે, આપણા ગામ માટે આપણે લડીશું, આપણા ગામમાં નવી નવી યોજનાઓ લાવીશું, આપણે એ પણ કરવાનું છે. તો આજે આપ સૌ આટલી મોટી સંખ્યામાં 26મી જાન્યુઆરીની ઉજવણી અર્થે ભેગા થયા છો, તો આજે અહીંથી આપણે પ્રેરણા લઈને જવાની છે કે આપણે આપણા દેશ માટે લડીશું, આપણા ગામની સમસ્યા માટે લડીશું, આપણા મૂળભૂત અધિકારો માટે લડીશું. અને શિક્ષણ તો ફરજિયાત આપવાનું છે છોકરાઓને, કેમ કે શિક્ષા વો શેરની કા દૂધ હે, જો પીએગા વો દહાડેગા. એટલે શિક્ષા જ એકમાત્ર એવી વસ્તુ છે, જો માણસ શિક્ષિત હોય તો પોતાના અધિકારો સામે લડવાની એની અંદર તાકાત આવી જાય છે, એની અંદર જ્ઞાન આવી જાય છે કે આપણા પોતાના અધિકારો માટે કેવી રીતના લડવાનું છે, તો જ આપણને ખબર પડે. જો શિક્ષા જ ના હોય તો ક્યાંથી આપણને આપણા અધિકારો ખબર પડવાના છે? આપણી જે તે મૂળભૂત જરૂરિયાતો છે એ પણ આપણે ચોખ્ખી રીતે પૂરી નથી કરી શકતા. ને આજે આપણે 26મી જાન્યુઆરીના દિવસ અર્થે ભેગા થયા છે, તો આજે આપણે અહીંયા ગામમાં એકલા ભેગા થયા છે, પરંતુ આ તહેવાર આપણો રાષ્ટ્રીય તહેવાર છે, જે સમગ્ર દેશમાં ઉજવાય છે, દરેક ધર્મના લોકો ઉજવે છે. દરેક જગ્યાએ શાળાઓમાં હોય, કોલેજોમાં હોય કે અન્ય કોઈ સરકારી તેમજ ખાનગી સંસ્થાઓમાં પણ આજે આપણો 26મી જાન્યુઆરીનો દિવસ ઉજવાય છે. તો આપણે આજે અહીંયા જે 26મી જાન્યુઆરીનો તહેવાર ઉજવવા માટે ભેગા થયા છે, તો આપણી અંદર પણ એટલું એ હોવું જોઈએ કે આપણે દેશ માટે જે તે વખતે આપણો દેશ ગુલામ હતો તે વખતે મહાન નેતાઓએ, મહાન જે શૂરવીરોએ, લડવૈયાઓએ ઘણા બધા આંદોલનો કર્યા છે, સત્યાગ્રહો કર્યા છે, ઘણી બધી લડતો કરી છે અને આજે આપણે દેશ આઝાદ થયો છે અને આજે આપણે મુક્ત રીતે આપણા દેશમાં હરીફરી શકીએ છીએ, આપણે પોતાના હકો માટે લડી શકીએ છીએ. તો એ આપણા દેશ માટે ખૂબ ગર્વની વાત છે. જે તે સમયે આપણો દેશ આઝાદ નહોતો તે સમયનું તો આપણે કલ્પના જ કરી ના શકીએ કે આપણો દેશ કેવી પરિસ્થિતિમાંથી ગુજરી આવેલ છે અને આજે આપણો દેશ આઝાદ થયો છે ત્યારે આપણે સૌએ એ દિવસની યાદમાં જે તે આપણા દેશને આઝાદ કરવા માટે મહાપુરુષોએ પોતાના બલિદાનો આપ્યા છે, જે તે લોકોએ આપણા દેશને આઝાદ કરવા માટે પોતાના બલિદાનો આપ્યા છે, તો એ લોકોને આજે આપણે યાદ કરવાના છે અને યાદ કરી અને આપણે એ લોકોમાંથી પ્રેરણા લેવાની છે કે જે તે વખતે આપણો દેશ આઝાદ નહોતો તે વખતે દેશને આઝાદ કરવા માટે એ લોકો પોતાના બલિદાનો આપી અને આપણને આઝાદી અપાડી છે. તો આજે તો આપણે આઝાદ છીએ, તો આજે આપણે આઝાદ છીએ તો એનો મતલબ કે એ લોકોએ જે બલિદાનો આપ્યા છે એના આધારે આપણે આઝાદ છે. તો આપણે આઝાદી પછી આપણે આપણા દેશને કેવી રીતે આપણા દેશનો કેવી રીતે વિકાસ કરવાનો છે, આપણો ખુદનો વિકાસ કેવી રીતના કરવાનો છે એ આપણે અહીંયાથી વિચારવાનું છે. અને આપણને જે આપણે ભણીએ છીએ, ભણી ગણી અને આગળ વધવાનું છે, ગામ લોકોને કામ લાગવાનું છે અને આપણને ખુદે જ પોતાના હકો માટે લડતા શીખવાનું છે. તો આજે 26મી જાન્યુઆરી મારે આમ તો ઘણું બધું કહેવું હતું, પણ આ ટાઈમ પણ જોવો પડે અને મારા સાથીના મિત્ર પણ છે, એમને પણ થોડુંક પ્રવચન આપવાનું છે. તો આજે આપણે સૌ જાગૃત થઈએ, દેશની એકતા માટે લડીએ. એવું કહેવાય છે કે અનેકતા में એકતા ही દેશ કી શાન હૈ, इसलिए હમારા દેશ મહાન હૈ. તો આપણે સૌને આપણા જે તે કાર્યો માટે, જે તે ગામના પ્રશ્નો હોય, શાળાના પ્રશ્નો હોય, આરોગ્યને લગતા પ્રશ્નો હોય કે ગમે તે પ્રશ્નો હોય, પણ એના વિશે આપણે સૌએ જાગૃત થઈ અને આપણા ગામના સમસ્યાઓને આપણે સૌ ભેગા મળીને એનું નિરાકરણ લાવીશું એવી પ્રેરણા લઈને અહીંથી જવાનું છે. તો અસ્તુ, મારી વાણીને અહીંયા વિરામ આપું છું. જય હિન્દ, જય ભારત.